ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ હસુ કાકા વાડિયા.
રહેવા દીધી સડી.
પૂરું થઈ ગયું ને? જય માતાજી મિત્રો, આજે આપણે જવાનું છે હસુ કાકાની વાડીએ, તો ચાલો જઈએ. ફાઇનલી મિત્રો આપણે રોડે ચડી ગયા છીએ. ટણા નાણા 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 નાન પછી આપણે આવતા રહ્યા રફ રસ્તે. મિત્રો મિત્રો દેશી ઢગલો ઉઘાડીને આવતા રહ્યા હસુ કાકાની વાડી અંદર. અને મિત્રો હવે આપણે પહોંચું પહોંચું છીએ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ હસુ કાકા વાડીએ અને ઓલી બાજુ હસુ કાકા ઉભા છે, તો આપણે જઈએ હવે હસુ કાકા પાસે. તો ચાલો હસુ કાકા રામ.
એ રામ રામ કાનજીભાઈ, રામ રામ.
બોલો, સારું ને?
આવો આવો.
સારું ને?
હારું હો, મોજ.
વરસાદ પાણી કેવા હાલે?
અરે વરસાદે તો ભૂખ કાઢી નાખી કાનાભાઈ.
પૂરું થઈ ગયું?
સડી નો રહેવા દીધી સડી.
પૂરું થઈ ગયું ને?
પૂરું થઈ ગયું. હાલો હવે હનુમાનજી દાદાના ઓટે જઈ અને જઈ.
બોલો બીજું. તો મિત્રો હવે હું અને હસુ કાકા જઈએ હનુમાન દાદાના ઓટા તરફ. ઓલી બાજુ હનુમાન દાદાનો ઓટો છે મિત્રો. જો આ હનુમાન દાદાનો ઓટો છે. હસુ કાકા આપણને આ લઈને આવતા રહ્યા છે હનુમાન દાદાનો ઓટે. પછી કે બેવું છે તમારે?
આવો ગયો.
સારો સાયો કા? સારો સાયો કા?
હા, હારો સાયો હો.
આખો દિવસ બેઠા હોય.
હવ આખો દી અહીં બેહું અને મોજ પડે એટલે વિડીયો ઉતારો.
આમ બીજું
બીજું શું, આ ખોખા કાળા થઈ ગયા એની ઉપાધિ કરું, ઇનકા નજર હોય જાય તો.
ઈ ખોખા ખોખા કારા ભૂલ થઈ ગયા.
હા, બહુ કારા થઈ ગયા હે. એ તો કાના એવું હે, જો ખેતી કરે એને ખબર પડે અને આવું હે બધું.
હા,
શું
આખો દી વિડીયો ઉતારો ને
આખો દી નહીં, મોજ પડે તો વિડીયો હસુ કાકા ઉતારે, નકર ન ઉતારે.
એવું એમ ને?
હા,
અને તમારે ખોખામાં થાવ પૂરું થઈ ગયું.
અરે ખોખાનું હું ખોખાનું પૂરું કે અહીંયા અમારું પૂરું થઈ ગયું બધું. શું જે ખોખા કાળા થઈ ગયા ને એના કરતા તમારા મોઢા કાળા થઈ ગયા.
હું
શું આમાં અમારે તમને ચા પાણી પાવા હોય તો અમે ચા ખાંડ ના છૂટા નથી રહ્યા. કેમ અમારે તમને ચા પાણી પાવા? હવે તો શરમ થાય
આઠ નવ દિવસ તો હું માંદો.
કે માંદો થયો અને અમારા ખોખા બગડી ગયા હારા, નક તો વધારે માંદો પડી ગયા, કારા થઈ ગયા, ખોરા થઈ ગયા. અને હવે તમને એનો ઓરો પાડીને અમારે ખવડાવો છે. હવે તમને શરમ થાય, એમ થાય કાના ભાઈ નો આવે ને તો સારું, બીજી સિઝનમાં આવે તો સારું.
હાવ કારા તમારા ખોખા હાવ કારા થઈ ગયા.
હાવ કારા એટલે
હવે એમાં શું હતું, એક સીઝન ભૂલી જ જવાનું.
હા, એ તો આમ તો એક સિઝન હારી ગયા છે, કઈ જિંદગી આખી નથી હારી ગયા કાના.
પોર ફરીને કરશું કો
હા, આવતી સાલ ફરતી ને મોજથી આમ તો ખોખાના ઓરા અને રીંગણાના ઓરા બે ચાલુ કરશું ની માણા શિયાળામાં.
પોરા ખાવાના પોર ને ઓર ને
હા, હાલ આવજો. હા, શું ઓ ઓણનું તું કે આમ જોત ખરો, કારું બલાડા જેવું થઈ ગયું બધું.
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું.
હા, હવે તો હે ને ઓલા ઘોડે કે ઓલું શું ઈ તને આવડે હે?
હું
માંગુ વીસ ને આપે દ્વારકા એવું કઈક ક્યાં હે ને?
માંગો વી આપે ત્રી મારો દ્વારકા દી, એવું આવે.
હા હા, હવે આપણે એવું કુદરત આગળ માગવું, બાકી કોઈ આગળ માગવું નથી. તો ઈ આપશે, બાકી કોઈને કઈ નથી, કોઈ રહેમ નથી કરવાનો.
ઈ ઈ
બાકી દ્વારકા વાળા ઉપર ભરોસો રાખી અને હાક મારતા જઈને હવે પાછા કામ કરતા જઈશું, વળી પાછી બીજી સીઝન લેશું. આમ તો હાલ મારા ખોખા જો હાલ, તને ખબર પડે કે હસુ કાકાને કેવી રીતિ છે.
હાલો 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 તમારા ખોખા. તો મિત્રો હવે અમે જઈશું હસુ કાકાના ખોખા જોવા. તો હાલો કઈ બાજુ હિલા અમે કા
હવે તો આ મોટર બગડે ને એના વાયર ના પૈસા આવે એવું નથી.
એવું થઈ ગયું.
હા,
હાલો ખોખા બતા
તો
આમ તો હાવ કારા પડી ગયા મિત્રો, તમે જોઈ શકો છો હસુ કાકા ખોખા.
આમ તું જો,
પણ મિત્રો એવું નથી કે હસુ કાકા એકને બહુ નુકસાની આવી છે, ઘણા બધા ખેડૂત મિત્રોને ઘણી બધી નુકસાની આવી છે.
આમ તું જો, આમ
કોકને ખોખા કારા પડી ગયા છે, ખોખા ઉગી ગયા છે, ઘણું બધી નુકસાની આવી છે ખેડૂત મિત્રોને. જો
આમ તું જો, આ આ આ આ કેટલા કારા તો ઠીક પણ ખોરા થઈ ગયા હે. તું ખોરા થઈ ગયા તું ખા.
ખોરા થઈ ગયા,
આમ હવે તો ઉગવા માંડ્યા હે. અને હું તો હવે વરસાદ નહીં પણ એમ કહું કે એ વરાય વરાય મારા વાલા, હવે તું જેટલું વરાવ એટલું વરાય.
ખોરા
અમારે જે ઉગવાનું હતું એ બધું ઉગી ગયું હે. પાથરામાં ખોખા ઉગી ગયા, કપામાં કપાસિયા ઉગી ગયા, હવે કઈ બાકી નથી.
પૂરું થઈ ગયું.
અને વરા મારા વાલા, ભલે અમારું બધું હળી
જોઈ લો મિત્રો, પડી ગયા છે ને કારા,
જો.
પૂરું થઈ ગયું.
તો હવે આ આ આ આ બધું આ બધું જોઈ અને હવે અમારે શું કરવું એમ થાય.
હવે ઈ સાચું.
શું આમાં યાગરો વાળાને શું દેવું, શેઠિયાઓને શું દેવું, આ આ છોકરાઓ ભણતા હોય એની ફી ભરવી, આવું બધું અમે ચાથી ઘરે હટાણું લાવવું, આ બધું ચાથી કરવું. ખોખા તો કારા મસ્ત જેવા થઈ ગયા. હમ અને જો આ વસ્તુ કઈ પડી છે, એક ધારી પડી છે ને. હવે બીજું તારે શું કહેવાનું થાય?
બીજું કઈ નહીં, ખોખાનું પૂરું થઈ ગયું એમ.
ખોખાનું પૂરું થઈ ગયું.
બીજું તો હું હવે કેડે હાથ દઈને ઉભા રહો. આમ
હા, હવે આમાં રહી વાવવાની છે.
એમાં
પણ હવે આ વરસાદ રહ્યા તારે રહી વાવી ને આમાં.
આમાં રહી વાવવાની,
હા, આ લીટા પાડીને મૂક્યા જો.
આમાં આમાં તમે આ વરસાદ રે તો રહી વહીશું ને.
હા, આમાં રહી વાવવાની છે.
આમાં લીધા પાડીને મૂકે
હા, આ લીટા પાડી રહ્યા અને વરસાદ ચાલુ થઈ ગયો.
એવું થયું ને.
હા, અને વળી આજે પાછી તા તો અંબાલાલ કાકા એ બીજી આગાહી ફેંકી છે.
હવે
હવે શું કરવું એમ થાય બોલો.
ઈ હાચું.
હા,
તો મિત્રો આમાં જો રહી વાવવાની છે હસુ કાકા એની,
એવું છે ને, એટલે આ બધું હવે ચારે શું થાય,
હા. હસુ કાકા, હસુ કાકા, આ બદામમાં બદામ થાય?
બદામ થાય પણ વાડી શેઠી પડે, કોઈ ખાવા આવતું નથી. રાતે વડવાંગડા આવે અને તાર ખાવી હોય તો ખા.
હાલો તો જે, હાલો હાલો તો મિત્રો, હસુ કાકા વાળી આ બદામ હે, અમે ખાવા પહોંચી ગયા છીએ. તમારે ખાવી હોય તો પહોંચી જજો હસુ કાકા ની વાડીએ. હું કેવું હસુ કાકા?
હા, નકર વડવાંગડા બધા પાડી દી.
એવું ને?
હા,
જો લાલ લાલ ડબ્બા હે. તો મિત્રો, હસુ કાકાનો વિડીયો ઉતારવાનો છે અને આપણે અત્યારે કેમેરામેન બનવાનું છે. પેલા જો આ માઇક આપણે કનેક્ટ કરી છે અત્યારે, જોઈ લો મિત્રો, આ માઇક કનેક્ટ કરી છે. હસુ કાકાનો વિડીયો ઉતારવાનો comedy. હાલો હસુ કાકા કનેક્ટ થઈ ગયો. હાલો હવે આપણે હસુ કાકાનો વિડીયો ઉતારવાનો. ચાલુ થઈ જાય એટલે વિડીયો ચાલુ થઈ.
થોડોક આખો રહી ગયા છે, આખો છે ને આવે કાંઈક નહીં, આખો છે ને આવે ને આ બેઠો.
હે, આખો સીન લો.
હા, બધું.